સાબરકાંઠા જિલ્લામાં ગત મોડી રાત્રે વરસાદી માવઠું થવાના કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. હિંમતનગર તાલુકાના ગ્રામ્ય પંથકના ખેડૂતો પોતાના ખેતરમાં વાવણી કરેલા મગફળીના પાકની લણણી કરી વેચાણ અર્થે હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે લાવ્યા હતા, પરંતુ વરસાદના કારણે ખુલ્લામાં રહેલો મગફળીનો પાક પલળી ગયો હતો. અચાનક વરસાદ વરસતા ખેડૂતો પોતાના પાકને સુરક્ષિત કરવા માટે તાડપત્રી ઢાંકવા દોડી આવ્યા હતા. જો કે કેટલાક ખેડૂતો ઘરેથી જ તાડપત્રી ઢાંકીને મગફળીનો પાક વેચવા માટે આવ્યા હતા. એટલું જ નહીં, માર્કેટિંગ યાર્ડમાં બે શેડ આવેલા છે, તે બંને શેડમાં જગ્યા ન હોવાના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા હતા.
અત્યારે તો હાલ પૈસા વગર તકલીફ છે, આટલા મોંઘવારીમાં જીવાય એવું જ નહીં. અને અત્યારે હાલ વરસાદ રાતે આવી ગયો, રાતે બૈરો દોડતો દોડતો આવીને ઢોકવામાં આવવું પડ્યું. અહીંયા શેડની વ્યવસ્થા સરકાર કરી આલે તો હારા મારું છે. નાના નાના શેડ છે, એમાં તો પચાસ ટ્રેક્ટર કે સો ટ્રેક્ટરમાં, બાકી ચારસો ટ્રેક્ટર તો હાલ ખુલ્લા શેડમાં પડી રહેલો છે માલ. એટલે તાત્કાલિક ધોરણે શેડની કોઈક સરકાર વ્યવસ્થા કરી આલે અને ટેકાના ભાવ મગફળી તાત્કાલિક ચાલુ કરે એવી ખેડૂતોની માગ છે.
હા, કેટલો ભાવ ઓછો પડે છે અત્યારે?
ભાવ અત્યારે ત્રણસો રૂપિયા ઓછા છે હાલની તારીખમાં. જે રેગ્યુલર ભાવ ચાલતો હતો તેરસોની આસપાસ વાળો, એ આજે હજારની બારસોની વચ્ચે ભાવ છે, એટલે સો ટકા નુકસાન છે.
અને ખેતરમાં શું હાલત છે?
ખેતરમાં હાલ ગોટ્યો તરું જ છે, અત્યારે એટલો વરસાદ પડ્યો છે અને બહુ નુકસાનીવાળું કામકાજ છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે હાલ આવક સારી એવી શરૂ થઈ ગઈ છે. ચારસોથી સાડા ચારસો પાંચસો ટ્રેક્ટર સુધીની આવક થાય છે. કાલની વાત કરીએ તો કાલે અચાનક વાતાવરણનો પલટો થતાં, વાતાવરણ બદલાતા માવઠું થયેલ, એમાં અમુક ખેડૂતોનો માલ ભીંજાયો હતો, પણ સ્ટાફની મદદ અને ખેડૂતોની સમજણથી માલ ઢાંકવામાં આવેલો છે. હાલ બજાર સમિતિ પાસે બે શેડ અવેલેબલ છે અને આવક વધુ હોવાના કારણે આ બનેલું છે.